ધીરા ભગત કરી અને એક ભજન એને લખ્યું છે, એની આપણે વાત કરીશું. દાસ ધીરો જેને કહેવામાં આવે છે, એ દાસ ધીરો યુવાન, અને એમને પહેલેથી ભજનમાં રસ અને ભજનમાં બધા સાથે જાય, સંતોની સાથે બેસે. કારણ કે તમારે જ્ઞાન લેવું હોય ને તો સાધુ પાસે જ બેસવું પડે બાપ, સાધુનો સંગ કરવો પડે. સાધુનો સંગ કરેલો. તો ધીરા ભગત એમના બાને કહ્યું કે ભાઈ મારે લગ્ન નથી કરવા. ત્યારે એકનો એક દીકરો, વિધવા બા, એમના બા વિધવા હતા, બાપા નહોતા. અને જેને બાપની છત્રછાયા વહી જાય ને બાપ, મા વિશે તો ઘણું બોલાણું છે, પણ બાપ બાપ છે બાપ. બાપ છે ને એ ઉઘાડા પગે હાલશે, કાળી મજૂરી કરશે, પણ એ ક્યારેય કહેશે નહીં. એના કપડાં ફાટલા હોય ને તો એવો વિચાર કરે કે મારા કપડાં ભલે ફાટલા હોય પણ મારા દીકરાના કપડાં નવા હોવા જોઈએ. આ બાપ છે બાપ. હમ? મારે ભલે ગમે સ્થિતિમાં જીવવું પડે, બાપ બાપ છે. મા વિશે તો આજ સુધીમાં ઘણું બોલાણું છે, આપ બધાને ખબર છે. પણ બાપની છત્ર છાયા વહી જાય ત્યારે એમ કહ્યું બેટા તારો બાપ નથી અને વારસદાર ચાલે એટલા માટે વંશ અહીંથી અટકી જશે બાપ. એટલા માટે દાસ ધીરાને એમ કહે કે બેટા તું લગ્ન કરી લે. ત્યારે એની માને કહેવાથી, એની માના આગ્રહથી એને એમ થયું કે મારી માને જો આ નહીં કહું ને, મારી માનું વાત નહીં માનું તો મને એ ભજનમાં ભંગ પડશે. એટલે પણ કહ્યું કે એક શરત કરું માં. બોલે શું? એક દીકરો થાય ને પછી હું નીકળી જઈશ, મારે સાધુ થઈ જવું છે. કાંઈ વાંધો નહીં બેટા. સામે પાત્ર પણ એવું મળ્યું, સામે વિશાળ કર્યું, ત્યારે વાત કરી. અને દાસ ધીરાએ પેલા શરત રાખી કે એક દીકરો થાય એટલે હું નીકળી જઈશ. સામે પાત્ર પણ એવું હતું. દાસ ધીરાના લગ્ન થયા, સંસાર આગળ વધ્યો. એક બે અને ત્રણ વર્ષ પછી એમના ઘરે દીકરો નાનો થયો. અને દીકરો સવા મહિનાનો થયો ને એટલે એમની પત્નીને કીધું કે હવે મેં તમને કહ્યું હતું ને કે દીકરો નાનો થાય પછી હું રહીશ નહીં, સાધુ થઈ જવું છે. એમની પાસે ભિક્ષા લઈ દાસ ધીરો નીકળી ગયા છે. અને નીકળ્યા પછી એમણે ઘણા યોગ કર્યા. બે યોગ, બાર વર્ષે એક યોગ પૂરો થાય એવા બે યોગ બે યોગ પૂરા કર્યા. અને ચોવીસ વર્ષે દાસ ધીરાને એમના ગુરુનો આદેશ એણે કહ્યું કે તું તારા ગામમાં જા.
અને ગામમાં બરાબર દાસ ધીરો આવે છે અને જ્યાં ગામમાં પગ મૂક્યો ને ત્યાં એક શમશાન યાત્રા સામે મળે. રામ બોલો ભાઈ રામ કરતા કરતા લોકો આવતા હતા. એને એમ થયું કે અમારા ગામમાં કોઈ ગુજરી ગયું લાગે છે, કાંઈ વાંધો નહીં, એમની સાથે ભળી જાઓ. એમની સાથે ભળી ગયો અને કોઈ ભાઈને પૂછ્યું કે ભાઈ કોણ ગુજરી ગયું છે? ત્યારે એ જે ડાઘુ હતો ને એણે કહ્યું કે ભાઈ શું વાત કરું, અમારા ગામમાં એક દાસ ધીરો હતો, ઘણા વર્ષો પહેલા એ સાધુ થઈ ગયો છે. એમનો એકનો એક દીકરો આજે એને સર્પ દંશ થયો અને ગુજરી ગયો છે, મૃત્યુ પામ્યો. ત્યારે દાસ ધીરાને થયું, ઓહો આ તો મારો દીકરો, કાંઈ વાંધો નહીં, મને કોઈ ઓળખતું નથી, હારે ગયો છે. શમશાનમાં અગ્નિ પ્રગટ થઈ, દાસ ધીરો પણ જોવે છે અને શમશાન યાત્રા અગ્નિ પૂરી થઈ, આખું ગામ નીકળી ગયું. દાસ ધીરો ત્યાં બેઠો છે અને ત્યાં બેઠા બેઠા એણે આ ભજન લખ્યું છે. એ કઠણ ચોટ છે એ કાળની રે, એ મરણ મોટેરો માર, એ કઠણ ચોટ છે કાળની રે, એ મરણ મોટેરો માર. આમાં કંઈક રાણા ને કંઈક રાજિયા. દાસ ધીરાન થયું, ઓહો મારો દીકરો મૂકીને ગયો હતો, નાનો એવો હતો અને વીસ વર્ષનો થયો અને એને આ રાખ ભેગી રાખ થઈ ગઈ. ત્યારે એને શમશાનમાં ભજન લખ્યું છે. બાપ, એ કઠણ ચોટ છે એ કાળની રે, મરણ મોટેરો માર, કંઈક રાણા ને કંઈક રાજિયા, છોડી હાલા ઘર બાર, મેલી હાલા ઘર બાર. આપણને મનુષ્ય અવતાર મળ્યો છે અને ચોરાસી લાખ અવતાર પછી આપણને મનુષ્ય અવતાર મળ્યો છે. યાદ રાખજો, કંઈક કરી લેજો. આ મનુષ્ય જન્મમાં જ થાય, બાકી બીજા કોઈ અવતારમાં નહીં થાય. એટલે સમય મળ્યો છે, સંપત્તિ મળી હોય, કંઈક કરી લેજો બાપ, નકર કાલ કાળ થપાટ મારી દેશે, કાંઈ આપણી પાસે નહીં રહે. એટલા માટે આમાં કંઈક રાણા અને કંઈક રાજીયા, છોડી હાલા ઘર બાર. કેટલું હતું પણ છતાંય કોઈને થોડું થઈ આમ વધી જાય ને ઘણી બધી હવા આવી જાય કે હું હવે કાંઈક છું, મારે કાંઈ કોઈની જરૂર નથી. પણ એવું નથી બાપ, ક્યારેક થપાટ લાગી જશે, યાદ રાખજો. એટલે ક્યારેય અભિમાન નહીં કરવાનું. એ કઠણ ચોટ છે કાળની રે, એ મરણ મોટેરો માર, કંઈક રાણા ને કંઈક રાજિયા, એ છોડી હાલા ઘર બાર. હેતે હરિનો રસ પીજીએ, પીજીએ, પ્રીતે પ્રભુનો રસ પીજીએ. આ કઠણ ચોટ છે કાળની રે, મરણ મોટેરો માર. કંઈક રાણા ને કંઈક રાજિયા, છોડી હાલ્યા ઘર બાર, મેલી હાલ્યા ઘર બાર. એ તે હરિનો રસ પીજીએ પીજીએ, પ્રીતે પ્રભુનો રસ પીજીએ. હા, ભણ્યા સંસાર ધુવાડાના બાચકારે કઈ નહીં આવે સાથ. સંસાર ધુવાડાના બાચકારે કઈ નહીં આવે સાથ. રંગ પતંગ નો ઉડી જશે એ ભાઈ, રંગ પતંગ નો ઉડી જશે. જેમ આંકડા ને થોર, જેમ આંકડા ને થોર, એ તે હરિનો રસ પીજીએ પીજીએ, પ્રીતે પ્રભુનો રસ પીજીએ. એ કોના છોરુને કોના વાછરું રે, કોનામાં અને બાપ, કોના છોરુને કોના વાછરું રે, કોના માત અને બાપ. અંતકાળે જાવું જીવને એકલો એ ભાઈ, અંતકાળે જાવું જીવને એકલો. એ સાથે પુણ્ય ને પાપ, સાથે પુણ્ય ને પાપ, હેતે હરિનો રસ પીજીએ પીજીએ, પ્રીતે પ્રભુનો રસ પીજીએ.
એ માળી વિને છે રૂડા, માળી માળી વિને છે રૂડા ફૂલડા રે, કળી કરે છે વિચાર. આજનો દિન રળિયામણો, એ ભાઈ આજનો દિન રળિયામણો. કાલે આપણે શિરધાર, કાલે આપણે શિરધાર, હેતે હરિનો રસ પીજીએ પીજીએ, હિતે પ્રભુનો રસ પીજીએ. જન્માઈ તો એ સર્વે જશે, નથી કોઈ રહેનાર. જન્માઈ તો સર્વે જશે, નથી કોઈ રહેનાર.
મરનારાને તમે સુરવો એ ભાઈ, મરનારાને તમે સુરવો. કારણ રોનારા નથી રહેનાર, રોનારા નથી રહેનાર. હેતે હરિનો રસ પીજીએ પીજીએ, પ્રીતે પ્રભુનો રસ પીજીએ. દાસ ધીરો, દાસ ધીરો, દાસ ધીરો રમે રંગ મારે, રમે દિવસ ને રાત. દાસ ધીરો રમે રંગ મારે, રમે દિવસ અને રાત. હું ને મારું મિથ્યા કરો એ ભાઈ. આ હું હટે ને, અને પેલા પણ વાત કરી કંઈક આપણે બની જાય પછી આપણને એમ થાય અભિમાન આવે, પણ એ હું છે, હું કાંઈક છું. હું હટે તો હરી પ્રગટે, બાકી જ્યાં સુધી હું હોય ને ત્યાં સુધી ભગવાન આવતો નથી. એટલા માટે દાસ ધીરો એ રમે રંગ મારે, રમે દિવસ ને રાત. હું ને મારું મિથ્યા કરો એ ભાઈ, હું ને મારું મિથ્યા કરો. રમો પ્રભુની સંગાત, રમો પ્રભુની સંગાત, હેતે હરિનો રસ પીજીએ પીજીએ, પ્રીતે પ્રભુનો રસ પીજીએ. અરે બાપ, આ ઘડી પલ કી ખબર નહીં, એ કરે કાલ કી બાત.
ઘડી પલ કી ખબર નહીં હે કરે કલ કી બાત. જીવ માથે જમડા ફરે, અરે જીવ માથે જમડા ફરે ફરે, જેમ તે તર માથે બાજ. એ જીવ માથે જમડા ફરે, જેમ તે તર માથે બાજ. વિધિ ના લખેલા લેખ વાલો, વિધિ ના લખેલા લેખ વાલો મંજૂર કરે છે. અંજળ હશે ત્યાં હોને જાવું તો પડે. ગરીબ કે તવંગર ને, ગરીબ કે તવંગર ને ભોગવા પડે છે. અંજળ હશે ત્યાં ને જાવું તો પડે, જાવું તો પડે, જાવું તો પડે.